તો મિત્રો, આ રાજુભાઈ છે, આપણે એમને થોડાક પ્રશ્ન પૂછશું, ખેતી વિશેની માહિતી જાણશું. અને રાજુભાઈ, તો તમે કેટલા ટાઈમથી ખેતી કરો છો ભાઈ?
બોલો ને ભાઈ. હું ખેતી કરું છું. માનો કે મારા પપ્પા એ ગુજરી ગયા, તો મતલબ એ હતા ત્યારે હોતા ને હું કામ કરતો. પછી ગુજરી ગયા એટલે મારા અંદાજે કે માનો કે 10-11 વર્ષથી હું એકલો મારા મહેનતથી કરું છું બધું. અને હું આ બધું જો આ જીરું છે, આ વર્ષે જીરું વાવ્યું છે મેં.
બરોબર છે.
તો જુઓ તમે, આ જીરુમાં થોડોક બગાડ પણ આવ્યો છે.
તો પેલો પ્રશ્ન એ છે કે તમે કેટલા વીઘાનું ભાઈ જીરું વાવ્યું છે
આ છે જીરું છે 10 વીઘાનું જીરું વાવ્યું છે, 10 વીઘાનું જીરું.
અને આ તમારી જમીન ઘરની છે અથવા તમે ભાગમાં વાવો છો કે?
નહીં નહીં નહીં, મેં ભાગ્યું રાખ્યું છે. એટલે આપણે ઘરની કાંઈ જમીન છે જ નહીં, એકેય વીઘો જમીન નથી.
બરોબર,
મેં ભાગ્યું રાખીને જ કરું છું. લગભગ આ મેં ખેતીનું આ ભાગ્યું રાખું છું લગભગ 13 કે 14 વર્ષથી આ એક જ ધણીનું હું રાખું છું.
ખૂબ સારી વાત કહેવાય. તો હવે તમારા જીરામાં બગાડમાં પહેલા નંબર ઉપર નુકસાન જે તમારા એમ કહેવાય ને કે નફામાં હાનિ કરતો હોય એવો કયો રોગ છે?
હુકારો હુકારો 100%.
હુકારો.
જો અત્યારે હજી અત્યારે ચાલુ છે, હું તમને બતાવું. જો અહીંયા આવું, જો આ અગાઉનું જીરું છે, આ હુકાઈ ગયું છે, બરાબર છે.
બરોબર છે. હા
પછી આ જીરું છે, આ બે દીમાં હુકાઈ ગયું છે. આ જીરું છે ને, આ તાજો છોડવો છે, આ માથું નમી ગયું છે, તમે જોઈ શકો છો.
હા હા
પછી જો આ જીરું છે, આ સારું જ છે, પણ આ બે દિવસમાં આ મને પણ એવું લાગે છે કે આ રહે નહીં, મને એવું શંકા છે.
હા. હવે આટલામાં આપણે જોઈ શકીએ છીએ મિત્રો, રાજુભાઈ આપને બતાવે છે કે આ એક આખું રાઉન્ડ એક ગોળ આખું તૈયાર થઈ ગયું છે.
આ જીરું,
હુકારાના ભૈડિયામાં આવી ગયું છે. એમ જંગલી અજગર ભૈડિયો લઈ જાય ને એ રીતનું હુકારાએ ભૈડિયો લીધો છે. તો તમે આના માટે કાંઈ દવા બવા કઈ હતી?
હા હા, દવા તો એકાત્રા 2-3 દિવસ છાંટું છું, પણ છાંટવામાં તો એની વાત જ જવા દો.
છતાંય?
દવા તો મેં એટલી છાંટી છે, પણ આ રોકાતો જ નથી. કારણ કે હવે જમીનનો હુકારો છે, તો મતલબ આને જો આગળ પાણી પાઈએ તો પણ માણસ એમ કહેશે, ખેડૂત અમુક જૂના ખેડૂત, હા હા, તો એમ કહેશે કે ભાઈ તમે પાણી ન પાતા ન તરીકે તમારે કે વધારે હુકારો થાય.
હા, બરોબર. સલાહ દેતા હોય ને આ કોઈ મોટા વડીલ હોય
તો જો પાણી
તો. મિત્રો, આપણે રાજુભાઈનો પેલો પ્રશ્ન એ છે કે આ હુકારો અટકાતો નથી, તો તમને ખેડૂત મિત્રો કોઈ ઉપાય ખબર હોય, કોઈ સારી દવા હોય તો તમે કમેન્ટમાં જણાવી શકો છો. અને આને કાંઈ વિધિ થતી હોય તો ભલે થાય. પછી રાજુભાઈ, આ સિવાય તમને પ્રોબ્લેમમાં કાંઈ બીજું કાંઈ બતાડે છે?
બીજું તો એવું છે કે આને બધા ખેડૂત એમ કહે છે કે 2 કે 3 પાણી વધીને પવાય, એથી પછી વધારે પાણી પાવ તો હુકાઈ જાય.
હા, હવે એમાં પ્રશ્ન એવો થાય છે કે ભાઈ પાણી પાવાની વાતમાં તો જમીન ઉપર આધાર રાખે છે કે ભાઈ કી ટાઈપની જમીન છે.
હા,
જો ભેજવાળી જમીન હોય તો 2 થી 3 પાણી આવે, એ વાત 100% સાચી છે. અને ડુંગરાળ વિસ્તારમાં જીરું વાવે છે તો ત્યાં પાણી ખૂબ વધારે પ્રમાણમાં આવે છે, એ તો મેં પોતે પણ ઘણી જગ્યાએ જોયું છે. તો આ રીતની પોઝિશન છે. હવે તમારે આ વર્ષે નફામાં શું કહેવાય, તમને કાંઈ વળતરમાં મળશે ખરું કે?
એટલે આ વર્ષે લગભગ જીરામાં તો મને શું છે, લગભગ કાંઈ લગભગ મારું તો કાંઈ વર્ષે નહીં, કારણ કે જીરામાં તો બહુ કાંઈ દેખાતું નથી, કારણ કે હુકારો હું કાયમીથી કાયમી જોશો, કાયમીથી કાયમી વહીતે જ જાય છે, વહીતે જ જાય છે, અને દવા પણ એટલી સાઈટી છે કે એની કોઈ સીમા જ નથી.
બરોબર છે. બરોબર.
પણ માંડવીની અંદર જો કે મારે સારું હતું આ વર્ષે.
હા
આની પહેલાં મારે માંડવી હતી તો માંડવી મારે બહુ સારી થઈ છે, કારણ કે લગભગ 13-14 વીઘાની માંડવી હતી, અંદાજિત 18-19 ખાંડી માંડવી થઈ છે મારે.
હા, ખૂબ સારી કહેવાય ભાઈ માંડવી.
અને બધાય લોકો આજુબાજુમાં બધાયને પલટી ગયા હતા ટૂંકમાં પાથરાના અંતે, ને મારે ટૂંકમાં થોડીક આગતર હતી તો મારે માંડવી નીકળી ગઈ હતી.
હા,
અને જી 22 નંબર માંડવી હતી અને આપણે બિયારણમાં જ દીધી છે. 30,000 રૂપિયા ભાવે આપણે વાડીએથી દઈ દીધી છે.
ખૂબ સારો ભાવ કહેવાય. અને આ તમે જીરા સિવાય બીજી કોઈ ખેતી, કોઈ અનાજ વાવ્યું હોય કે કોઈ બીજી ખેતી કરી છે? ધાણા છે, આ તે?
હા, આપણે ઘઉં વાવ્યા હતા એની આગલે વરસ, પછી ધાણા વાવ્યા હતા, પછી સોયાબી વાવી હતી, માંડવી વાવી હતી.
હા
પછી આપણે બીજો કાંઈ કપાસ કે એવું કોઈ વાવતા નથી. એનું કારણ છે કે આપણે કપાસમાં જે ઓલે આપણે ઝીંડવાનો મોલ તૈયાર થાય અને ઝીંડવા થાય તો એની અંદર લાલ ઈર આવે છે, તો એનો અમારે અહીંયા પ્રશ્ન વધારે છે.
હા હા હા, લાલ ઈરની
તો એ આપણે એમાં બહુ કાંઈ આપણે, કારણ કે ખેડૂતને તો આપણે ઓલું ના હોય.
આ નુકસાનીથી બચવાનું કરવાનું હોય, વાત 100% સાચી છે.
હા, તો આપણે શું છે, ભાગ્યવાળામાં મરી જાય, બરાબર છે.
હા હા.
એટલે એ મેં કીધું ભાઈ આપણે એ કપાસ તો વાવવો જ નથી આપણે.
તો મિત્રો, તમને હવે અમે એટલું કહીએ છીએ કે તમારા ધ્યાનમાં કોઈ સારી દવા હોય અથવા કોઈ ઉપાય હોય જીરાને બચાવવા માટેનો, તો અમને અશક એમ કહેવાય ને કે જણાવજો, એટલે અમને એમાં કાંઈક રાહત મળે એવો અમે પ્રયત્ન કરીએ. અને મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરી આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયોમાં.